ભરુચ જિલ્લામાં વાયરસ સામે તંત્ર સજ્જ છે અને જિલ્લામાં શિક્ષણ અધિકારી દ્વારા પણ શાળાઓને કરાઈ છે એલર્ટ. છતાં આમોદ નગરમાં હાલની પરિસ્થિતિ જોતા સ્વચ્છ શહેર અને સ્વસ્થ શહેરની વાતો પોકળ સાબિત થતી હોય એમ ઠેર ઠેર કચરા અને ગંદકીના ઢગ ખડકાયેલા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને શાળાની આસપાસ ગંદકીનું સામ્રાજ્યથી શાળામાં ભણતા વિદ્યાર્થીઓના આરોગ્યને હાનિ પહોંચાડી શકે તેવી પરિસ્થિતિ હાલમાં ઉદ્ભવી છે. તંત્ર દ્વારા ગંદકીના ઢગલાઓનો યોગ્ય નિકાલની કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકો, શિક્ષકો તેમજ વાલીઓમાં નગરપાલિકા સામે ઉગ્ર રોષ ઊભો થયો છે. તાલુકા પંચાયત મિશ્ર શાળા 1 દ્વારા એસએમસી બેઠકમાં ઠરાવ કરી શાળાના મુખ્ય દ્વાર પાસે ગંદકી બાબતમાં લેખિતમાં ચીફ ઓફિસર આમોદ નગરપાલિકા તેમજ કલેકટર ભરૂચ તાલુકા શિક્ષણ અધિકારીને વાયરસ ફેલાઈ રહ્યો છે એ રક્ષણ હેતુનો ઉલ્લેખ કરી ગંદકીના ઢગલા વહેલી તકે દૂર થાય અને કોઈ બાળક આ ગંદકીનો ભોગ ના બને તે શાળાના હિતમાં કાર્યવાહીની અપેક્ષા સાથે લેખિતમાં જાણ કરાઈ છે.
આપના માધ્યમથી હું જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્ર HMPV વાયરસના સંદર્ભમાં તમામ જિલ્લાની શિક્ષણ સ્કૂલોને જે સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરી છે એના નમૂના પેટે હું તમને અહીંયા બતાવી શકું છું કે આ જુઓ, આ જાનવરો પણ ના ખાય એવી વસ્તુઓ અહીંયા લોકો નાખી જાય છે. નગરપાલિકા પણ એને ઉઠાવવા રાજી નથી. ત્રણ ત્રણ દિવસથી ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે તેની પણ નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી કરીને ગૃહિણીઓએ અહીંયા કચરો નાખવો પડે છે. અને આ શિક્ષણ છે, આ બાળકોનું ભવિષ્ય, આ બાળકો અહીંયા આગળ આવે છે ભણવા માટે, તો HMPV જેવા વાયરસ જે ભરડો લઈ રહ્યો છે હમણાંથી આપણા ગુજરાતમાં, માલિક કરીને બધાને તંદુરસ્તી મળે. અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને શિક્ષણની સંસ્થાઓને એલર્ટ કરવામાં આવી છે, તે સંદર્ભે અમારી એક જ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આ કચરાને ઉઠાવવામાં આવે. આપ જોઈ શકો છો અહીંયા આગળ આવીને આ બાજુ આ જુઓ કચરાના ઢગલાઓ. આ જિલ્લાના બાળકો સાથે શિક્ષણ જોડે અને એમના સ્વાસ્થ્ય જોડે ચેડા થઈ રહેલા છે.
આજના અમારા નવી શાળામાં નવી બિલ્ડિંગ બની રહેલું છે, જેના કારણે અમે જૂના બિલ્ડિંગમાં અત્યારે શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. અમારું જે નવી બિલ્ડિંગ બની રહ્યું છે તેનો જે મેઇન ગેટ બનાવવામાં આવે છે તેની નજીક જ ગંદકીનો ખૂબ ઢગલો થાય છે. વારે ઘડીએ અમે નજીકના જે શાળા વિસ્તારના લોકો છે તેમને કહીએ છીએ. આ ઉપરાંત જેને કહેવા યોગ્ય છે તેવી અમારી નગરપાલિકા ઓફિસ ઉપરાંત બીજા અધિકારીઓ સુધી અમે અમારી વાત લેખિતમાં પણ પહોંચાડેલી છે. અમારા એસએમસીની અંદર ઠરાવ કરીને તે બાબતે આજ રોજ અમે મોકલેલ છે. ઉપરાંત અગાઉ પણ 2-3 વાર કહેલું છે, છતાં પણ હજુ ગંદકીના ઢગ હટતા નથી. અને આપણે જાણીએ છીએ કે હાલમાં જે વાયરસ ચાલી રહ્યો છે જે ખાસ કરીને HMPV virus ફેલાઈ રહેલો છે અને બાળકોના આરોગ્યને જોખમ બની શકે તેમ ભવિષ્યમાં છે, તો તેના માટે તાત્કાલિક આ ગંદકીના ઢગ દૂર થાય અને ગંદકી ન થાય તે માટેનું આયોજન અમારી નગરપાલિકા તરફથી થાય તે માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
ભરૂચ આમોદથી જાવેદ મલિકની રિપોર્ટ.